આખરે પચીસ દિવસ બાદ ગંભીરા બ્રિજ પર અકસ્માતમાં ફસાયેલા ટેન્કરને ઉતારવામાં આવ્યું. ઉતારવાની પ્રોસેસ જોઈને તમે પણ હેરાન થઈ જશો. જે આ મિત્રો, બલૂન દ્વારા ટેન્કર ઉતારવામાં આવી રહ્યું છે. આ ટેકનોલોજી ભારતના ઇતિહાસમાં પહેલીવાર અજમાવવામાં આવી રહી છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે સામાન્ય દેખાતા બલૂન દ્વારા આવડા મોટા ટેન્કરને કેવી રીતે નીચે ઉતારવામાં આવી રહ્યું છે? આ બલૂનમાં એવું તે શું હોય છે? કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મુજપુર ગામ પાસે આવેલા ગંભીરા બ્રિજનું નવ જુલાઈ વહેલી સવારે થયેલું પલાણું દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકવીસ લોકોના મોત થયા છે. આજે આ ઘટનાને પચીસ દિવસ વીતી ગયા છે, છતાં ટેન્કર હજી પણ બ્રિજ પર જ અટવાયેલું છે. હવે તેને ઉતારવા માટે સરકારે એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો નિર્ણય કર્યો છે. આ ટેકનોલોજીનું નામ છે એર બલૂન ટેકનોલોજી. આ અનોખું ઓપરેશન પોરબંદરની વિશેષજ્ઞ ટીમ દ્વારા હાથ ધરવામાં આવશે અને કદાચ સમગ્ર ભારતમાં પ્રકારનો પહેલો પ્રયાસ હશે. શું છે આ એર બલૂન ટેકનોલોજી? મિત્રો, આ ટેકનોલોજી આર્કિમિડીસના સિદ્ધાંતો પર આધારિત છે, જેમાં બલૂનને નદીના પટમાં મૂકીને તેની અંદર પ્રોપેન ગેસ ભરવામાં આવે છે. ગેસથી ભરેલું બલૂન ઊભું થતું જાય છે અને તે ટેન્કરને ધીમે ધીમે ઉપાડી લે છે. ત્યારબાદ દોરડા વડે તેને નિર્ધારિત સ્થાને હળવી રીતે ઉતારવામાં આવે છે. ટૂંકમાં ટેકનોલોજીની વિગતો. મિત્રો, મહત્વનું છે કે હવામાં કોઈપણ વસ્તુ ઉઠાવવા માટે બલૂનના ઉડાનની ક્ષમતા તે વસ્તુના વજન કરતાં વધુ હોવી જોઈએ. મેકેનિકલ વિભાગના નિષ્ણાંતો ડૉક્ટર નિકુલ પટેલના જણાવ્યા અનુસાર આ ઓપરેશનમાં બે બલૂનનો ઉપયોગ થવાનો છે, જેથી સ્ટેબિલિટી જળવાઈ રહે અને અકસ્માતની શક્યતાઓ ટળી શકે. બલૂન ટેકનોલોજી અગાઉ કોઈ ભારતીય ઓપરેશનમાં ઉપયોગ લેવામાં આવી હોય એવું કોઈ નોંધપાત્ર ઉદાહરણ નથી, જેથી આ દ્રષ્ટિએ પણ આ ઓપરેશન ખાસ બનતું જાય છે. ડ્રોન કેમેરા દ્વારા દેખરેખ રાખવામાં આવશે. મિત્રો, આ સમગ્ર પ્રક્રિયા વિજ્ઞાનના સિદ્ધાંતો પર આધારિત હશે. નિષ્ણાંતોના મતે આમાં આર્કિમિડીક સિદ્ધાંતો અને બાયો એન્ડ કોર્સનો ઉપયોગ કરવામાં આવશે. ઉપરાંત ડ્રોન કેમેરા દ્વારા કામગીરીનું લાઈવ મોનિટરિંગ પણ કરવામાં આવશે, જેથી સુરક્ષામાં કોઈ ખામી ન રહે. નિષ્ણાતો એમ પણ માને છે કે આ ટેકનોલોજી જટિલ છે, પરંતુ ખૂબ જ સચોટ છે અને આની મદદથી પુલને વધુ નુકસાન પહોંચાડ્યા વિના ટેન્કરને દૂર કરી શકાય છે. આ ટેન્કરને દૂર કરવાની જવાબદારી પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપને સોંપવામાં આવી છે, જે ભારતની એકમાત્ર મરીન ઇમરજન્સી રિસ્પોન્સ એજન્સી છે. આ એજન્સીએ ભૂતકાળમાં ઘણી જટિલ કામગીરી કરી છે અને આ વખતે પણ સરકારના માર્ગદર્શન હેઠળ કામ કરશે. સુરક્ષા રહેશે સર્વોચ્ચ પ્રાથમિકતા. મિત્રો, આ ઓપરેશન બ્રિજ પર કોઈ પણ માણસને મોકલ્યા વિના કરવામાં આવશે. ઓપરેશન દરમિયાન સુરક્ષાને લગતી દરેક બાબતમાં સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવશે અને લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવશે.